આજે બાર એપ્રિલના રોજ GUJARAT રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ અંતર્ગત ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની પરીક્ષા યોજાઈ હતી. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ ધોરણ આઠના વિદ્યાર્થીઓએ ધોરણ નવથી બારમાં સ્કોલરશીપ મેળવવા માટે આ પરીક્ષા આપી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના તાલુકાઓમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવતા લખતર શહેરમાં આવેલ શ્રીમતી એવી ઓઝા સંસ્કાર વિદ્યાલય, Shri model school, Shri Bhavguru secondary school, Shri brilliant school મળી કુલ ચાર પરીક્ષા કેન્દ્રો ઉપર સવારે અગિયારથી બપોરે દોઢ વાગ્યાના સમયગાળા દરમિયાન પરીક્ષા યોજાઈ હતી. જે સીએમ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષામાં કુલ નવસો એકાવન વિદ્યાર્થીઓ પરીક્ષા માટે બેઠક વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાંથી સાતસો છ વિદ્યાર્થીઓ પરીક્ષામાં હાજર રહ્યા હતા, જ્યારે બસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ ગેરહાજર રહ્યા હતા. સીએમ જ્ઞાન સાધનાની પરીક્ષામાં મેરિટ આવનારા પ્રથમ પચીસ હજાર જેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે, જેમાં ધોરણ નવ અને દસમાં વાર્ષિક રૂપિયા બાવીસ હજાર, જ્યારે ધોરણ અગિયાર અને બારમાં વાર્ષિક પચીસ હજારની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. ત્યારે લખતર શહેરના ચાર પરીક્ષા કેન્દ્રો ઉપર સીએમ જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપની પરીક્ષા યોજાતા લખતર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.